ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી બારી આવી ગયા છે ને ભાઈ કે શું કરે રહી આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરે જોઈ લો મિત્રો. ભાઈ તો ઢોરો માટે સાર કાપે હેરી. આખી નાખી નહીં ખાતો ઢોર. અને તું શું બનાવે છે ખુશી? જોઈ લો મિત્રો, ખુશી શું કરે રે? શું બનાવે? ખાવા? શેનું શાક બનાવે? દાલ અને રોટલા બાજીના ખાવાનું છે. શું આવ્યું ખુશી? બચ્ચું આવ્યું? જોઈ લો મિત્રો, બચ્ચું બેઠું છે અને ખુશી એમ કહે છે કે બચ્ચું આવ્યું. ખુશી પકડ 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 પકડ. જોઈ લો મિત્રો બચ્ચું. ખુશી શાનું આવ્યું? પકડ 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 પકડ. ખુશી તો રમાડા પતેડી તેડો. એટલે બચ્ચું તો ખુશી. જોઈ લો મિત્રો, ખુશી બેન તો કે બચ્ચું બચ્ચું જેવા રાધી ચાલે પાછા. લે બચ્ચું, લે ખુશી, લે બચ્ચું, ખુશી લે બચ્ચું. પકડ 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 પકડ. લે તારા હાથમાં બેહારું, લે તારા હાથમાં. ખુશી બચ્ચું તો ચોકલેટ ખાયરું તારું તારું. ખુશી બચ્ચું ચોકલેટ ખાયરું. જોઈ લો, જોઈ લો મિત્રો, બચ્ચું ઉતર્યું પણ એની મમ્મી હજી નહીં આવી એટલે હું ચોકલેટ ખવડાવું પણ ખાતું જ નહીં. ખુશી હેડે ચોકલેટ ખવડાવું પોસું પોસું પણ નહીં ખાતું તું, નહીં ખાતું. હવે બંધ કર દે. આપણે બારી આવી જાય ને ખુશીબેન એમ કહે છે કે મને ખાવાનું કાપી આલો. આ શું છે ખાવાનું? આપણે જોઈ લો મિત્રો, કાપીને આપણે બતાવી જઈએ. પણ ખુશી શું છે આ ખાવાનું? હે, આ શું છે ભાઈ? કાકવાની ખાવા આવી ગયા. મુકેશભાઈ તમે ખાવા આવી જાઓ થોડો ખાવા કાપો ભાઈ, કાપજી. એ શું છે ખાવાનું?
શું છે?
હે ગાડી ઓબા છે કે શું છે ભાઈ? દોણા કે ના નહીં શું? જોઈ લો મિત્રો,
આપણે
જો મિત્રો દોણા તો બે જ નીકળ્યા અને બે ઓમાં. જોઈ લો મિત્રો, ચાર દોણા ખાલી નીકળ્યા. આવડું બપાયું હતું તો આપી કીધું છે ને ભાઈ પણ ખાવા મળે છે. ખુશી તાર નહીં ખાવું? એ ચમ નહીં ભાવતું? આપણી પણ ખાવા મળે છે. જોઈ લો મિત્રો, બપાયું હતું પાછું. હવે ખેતરમાં સાલ લેવા જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ભાઈ હડો ખુશી સાલ લેવા. ખુશી તો બાટલી હાટલી લઈને એડ્યો છે પાછું. ખેતરમાં આવી ગયો છે. જોઈ લો મિત્રો, ભાઈ ખુશી
મમલા.
જોઈ લો મિત્રો, હવે સાર વાટવાની છે આપણે. સાઈડનો ફટકો કરી દીધો અને ભાઈને આપણે ઉપડાવા આવી જશે. ભાઈ મને ઉપડાવા હે?
હા, તમને
લડો તાર ઉપડાવાડો. જોઈ લો મિત્રો,
ફેરવ.
આપણે ભાઈએ ઉપડાવી દીધો અને આપણે હવે નીકળી જશે. જોઈ લો મિત્રો. હા, હવે તારે ઘરે અમે ખુશી ઘરે આબુ હે? હે ખુશી, ઘરે આબુ છે? હે, હડો ઘરે.